કાકા, આ બનતો ભજીયા લઈ આપવા જ પડશે ને તો હું નહીં આવું.
એટલે આ ભજીયાનું તને કીધું ઘેરથી શું કે ઘેર તો હેડ, એટલે તને નાસ્તો આગળ કરાવી દઉં છું.
એટલે પણ આટલા બધા તો આવી ગયા ઠીક ઘરથી, હજુ કેટલા?
એટલે ભાઈ રસ્તામાં દેખાય છે તને કશું અહીંયા? હા,
આ હારું કૂતરો કૂતરા. કાકા, આરા બધા કૂતરા જ દેખાય ઘરથી તો.
તો અત્યારે રાતે કૂતરા જ દેખાય બુડા.
કાકા, આટલું કૂતરું આવી ગયું.
તું મને શું કરે બુડા, તું શાંતિ.
આ તો કૂતરા જ નરા, તમે તો આ કેવી જગ્યાએ લઈ જાઓ છો?
કૂતરા કૂતરા ના કરે, પેલા કૂતરા આપડા બધા ફરી વાર તને તો ફરે, મને ફરી વળશે. હા હા,
શું લાગે
આગળ બધું છે.
કાકા? મને તો ભજીયા લઈ આપવા જ પડશે ને તો હું નહીં આવતો, જાઓ.
તને ભજીયાનું કીધું નહીં લે, તું કેમ રસ્તામાં ભજીયા ભજીયા કરી રહ્યો છે?
ના, એટલે પણ ઘરે તમે શું કઈ લાયા હતા કે ભજીયા લઈ આલો યાર આગળ?
શું કીધું તું? લે પણ બુડા, અહીંયા તને રસ્તામાં ભજીયા ખાવાના, ભજીયા છે કે દુકાન તને દેખાય?
તો તમે લાયા છો એવા ટાઈમે તો ભજીયા ચાહી મળવાના નહીં જ ના.
તો તને કીધું છે ને પેલા મારા ભાઈબંધના ઘેર જવું તો એટલે ભજીયા ભજીયા બધું ખવાય.
ના, માં તો જોઈએ જ કાકા.
લે બુડા, રસ્તા લે રસ્તામાં શું કરે તું યાર?
ના, માં તો જોઈએ જ
બુડા શું કરે રસ્તામાં તું આ રીતે ના કર.
ભજીયા.
અરે કૂતરા આવડે બધા ફરી વર્ષે આપણને. યાર બુડા, યાર શું કરે તું ગાડા જેવું શું?
આ શું લા બતાવો
ના આ નહીં આવે કશું, તું ગાડા જેવું ના કર. મેં તને ઘેરથી શું સમજાય?
કે ભજીયા લેવા જવાય
ભજીયાનું કીધું પણ મેં રસ્તામાં કીધું તું કે રસ્તામાં ભજીયા ખવડાવું તને?
તો તમે ભજીયા જ કીધા હતા ને રસ્તામાં જ ખવડાવીશ કે.
હા, ગાડ પણ ઘેર ઘેર કરી એવું હોય નહીં કરવાનું, મારા ભાઈબંધના ઘેર.
માં ભજીયાનું કીધું.
હા, પેલો મારો ભાઈબંધ શું વિચારે કે આવા ગાડામને લઈ લઈને આવે છો કે?
ના, માં તો ભજીયા જ ખાવા છે.
તો હું તને ભજીયા ખવડાવું છું હેડ, પણ આ એ શાંતિ બેસી રહેજે તો પાછો.
તો શાંતિ તો બી આવું છું.
હા, તો શાંતિ પા આવું નાટક ના કર.
અરે યાર કાકા,
તું યાર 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 કોને કરે?
અરે સોરી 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 કાકા.
હા, યાર યાર કોને કરે? તને કીધું નહીં સીધો સીધો હેરતો નહીં યાર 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 કહેવાય.
અરે યાર ભૂલી ગયો કાકા.
પાછો
સોરી સોરી કાકા.
સીધી સીધી આમ હેડ, નાટક કરી રહી છું ચાંદની, ખબર નહીં પડતી. અડધી રાતે આ બધાને હમી હમી રહી. આ તો તારો વાયરો
અરે કાકા, હું તો થાકી ગયો યાર.
ના, આટલું હેડવામાં થાકી જાસ તું? જવાન છું એટલે જવાન થઈને તું શું આ હજુ અમે અમારા જેવા થાકી જા, ઊભો થા.
અરે હું તો નહીં આવતો, જાઓ તમારે તમારા કાકા ને. અરે યાર પણ થાકી ગયો.
અને પાછો યાર યાર બોલે. હા હા, તું ગાડ પણ ના કર, બહુ શાંતિ હેડ ને.
અરે પણ યાર થાકી થાકી ગયો હેડી હેડી.
તારા માટે પેલો મારા ભાઈબંધ બધું આ લાવ્યો. હા, અને આવું બધું આ તો નાટક ના કરતો, જીભ ને બીભ ના કાઢતો, શાંતિથી હેડ. અને તો આગળ હા, તારે મેં રમકડાનું કીધું છે, હા, કે રમકડા લાઈન મેલ્યા છે, હવે તને આલુ જો રમકડા.
બુડા, તું તો મને આવતા આવતા હેરાન કરી દીધો.
આ કાકા કોના તા જઈએ છે?
લે આ જગુભાના તો આ બુડા દસ વાર તું પૂછ પૂછ શું કરે? જગુભાન તો જવાનું છે. અને જગુભા, તું જગુભા, હું જગુભા કહું, તારે જગુભા જ કહેવાનું. હો હા, જગુભા.
જગુભા.
આ ભૂલતો નહીં, આ ઊંધું સીધું બોલી ના જતો.
એ હા કાકા.
જગુભા, ઓ જગુ,
એ કોણ હશે?
યાર શું કરસ તું? શું કરસ તું? પેલા જગુ,
આવો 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 આવો.
આવો જગુભા, જગુભા, બસ શાંતિ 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 શાંતિ.
કેવું ચતુરભાઈ? હો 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 હો. મારો ભાઈ પણ ભૂડો ભૂડો કોણ હે લે ભૂડો?
લે બુડા, લે આ મારો છોકરો ચારનો માનતો નહીં, ચારનો માનતો નહીં.
કોણ હા ભૂડો આવું જગુબા?
લે મને ઊભા રોડે મને હેરાન હેરાન કરી નાખ
અરે પણ ચતુરભાઈ, કોણ તમારો છોકરો હે?
તો.
એવું છે એમ?
લે પણ શાંતિ.
એ હેડો ખાટલો ઢારો, હેડો આવો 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 આવો.
હા લે ને આલુ તને બે શાંતિ રાખ બુડા. તું ઊભા રોડે મને આબરૂ કાઢ નાખી.
બહુ દાડે મારો ભાઈબંધ આવ્યો છે.
લે બુડા, જવા દે ને, જવા તો.
ભાઈ કોણ છે પણ આવું?
લે શાંતિ રાખ ને યાર. તું હવે હેરાન બહુ કરે છે બુડો યાર મને.
અરે ચતુરભાઈ,
લાવ લાવ.
કાકા તમે મને
છોકરો છે તમારો?
ઓવે
ભજીયા ના લઈ આપ્યા. હા,
છોકરો હે?
ઓવે.
હા હા, ના ના ના, બેહો બેહો,
અરે યાર તમે ભજીયા ના લઈ આપ્યા.
લે ભજીયા પણ ભૂડા અત્યારે શું મળે?
પાણી લાવું, બેહો બેહો.
અત્યારે બધી દુકાનો બંધ થઈ તાર.
અત્યારે તો બકા બંધ થઈ ગયું બધું. ભાઈ લેતા હું પાણી લાવું, બેહો
અરે અરે
હા પાણી.
બેહો.
કાકા તમે આવું કર્યું ને,
લે પણ બુડા, તને ખબર છે રસ્તામાં તું દુકાન ખુલ્લી હતી કઈ?
પણ તમારે કેવું ચેવું છે? આવું નતું કેવું તાર.
તો બુડા તને આવું ના કહું તો તું આય નહીં પાછો, તું ઘેર એક
તારો ભાઈબંધ બહુ દાડે આજે ભૂલો પડ્યો છે. લ્યો લ્યો, પીવો પીવો પીવો.
બોલો કેવું?
ચતુરભાઈ, ચતુરભાઈ,
લે હું આને શું કરું બોલ, મને કઈ ખબર નહીં પડતી બુડા.
ના કાકા મને ભજીયા ના લઈ આપ્યા ને.
એટલે ભજીયા પણ અત્યારે ચોથી લાવવાના યાર? ભજીયા હાથે મને હેરાન હેરાન.
પણ આ શું શું છે? છોકરો ગોળો છે થોડો.
એટલે હારો એવો જ છે જો પાછો આમથી આમ તું.
બે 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 બે.
લે આ જો ને યાર બુડા, કેમ આમ કરી રહ્યો?
ના મને ભજીયા લઈ આપો
તને બુડા બે ને ભજીયા વાળી તને માનતો નહીં ચારનો ભજીયા ભજીયા કરી રહી છું એને.
ઓ ભયા, લે ભયા, બે તને. હો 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 હો, બેહો બેહો, બે બે ભયા, બે બે બે, બેહો બેહો બેહો.
લે પણ મારી બુડા આબરૂ કાઢ નાખી શું?
અરે તો શું કઈ સમ ગોડું હે?
લે ભાઈ, લે થોડુંક મગજ એવું છે બુડા.
એવું છે એમ?
ઓ યાર, હવે હું એને મારું ચમ ન મારું યાર? મરાય નહીં મારે પહાડો ચોક નાહી જાય તો મારું ઉપાધિ થાય.
એવું છે.
હા
હા તો બેહો તમે, શાંતિ રાખીને બેહાડો, હું ચાબા લેતા આવું, ચાબા મેલાવું.
હા હા હા.
હા
કાકા.
લે લે
લે ભૂડો, હા હા, અરે ભાઈ ભાઈ વાંધો.
જગુબા, લે
હા હા, બેહો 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 બેહો, તમે બેહો.
વાગ્યું જ નહીં બુડા.
ના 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 ના, વાંધો નહીં, બેહો તમે બેહો.
વાહ,
હું કહેવાય, બેહો બે બે.
તું હરખો જ બે ને પૂરા.
એ બુડા ગોડા ને ગોડા જબરા લઈને નાખ્યા. લો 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 ચતુરભાઈ, આ દૂધ નતું બુડો.
એ ભૂરો ચાલે હવે,
અરે આ ઉકારો બનાવ. એટલે જેણીયા તારે નહીં પીવી?
મારે ભજીયા ખાવા છે.
ચાલે ચાલે ભૂરો.
એટલે હા હા, તું રમ રમ, હું લાવું લાવું ભજીયા બનાવડાવું હેડ. અરે અરે, એટલે ના ના ના, એટલે
આ ભજીયા લા.
લે ભૂરા, શાંતિ રાખ, લાઈ આલે કીધું તને, લાઈ આલે
ચતુરભાઈ લાવું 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 લાવું, તું રમ રમ,
અરે યાર, ચાંદના કેવા ભજીયા ભજીયા ભજીયા.
હા, તો લગીન થોડુંક રમી લે, તો લગીન લા.
તું રમ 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 રમ, લાવું ભજીયા.
હા, લેતા આવજો કાકા.
હા હા હા, ભજીયા લાવું.
અમારા છોકરો છે ને ભૂરા, છોકરાએ મને બહુ બહુ હેરાન કરી નાખ્યો છે. આવતા આવતા હું હેરાન હેરાન કરી નાખ્યો. મને ભજીયા લાય, ભજીયા લાય, ચોય ભજીયા લાવું હતા. એ વાતમાં માનતો જ નહીં કશું.
શું થયું? હા હા હા, બેહો બેહો. પીધી ચા પીધી ને?
ના શું? હા, ચા પીધી. તમે પીધી?
અરે ભાઈ દૂધ નતું તે ઉકારો બનાવે મેં.
હમ હા. ના ના ભૂરો, આપણે એવું કશું નહીં. દૂધ હોય આપણો રાતના.
ઓ કાકા, ભજીયા લાયા?
અરે ભયા બના, લાવું લાવું, પેલો ભાઈ હોટલ ખોલે એટલે લાવીએ આપણે. ઓ બાપા રે, મારે કમર તોડી નાખી.
ભૂરા, મારા
અરે યાર કાકા, ભજીયા ચારના કેવું છું, નહીં લાવતા.
અલે આ ભયા ચતુરભાઈ, ઓહો હો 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 હો, મારી કમર તોડ નાખી ને.
જગુભાઈ આવો માનતો નહીં કશી વાત મારી.
આવા આવા ગોડા ને ગોડા છોકરાઓ લઈ લઈને નાહો છો.
લે હા, હરખો બેહવાનું. ઘેરથી શું કીધું તું મેં?
આ હા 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 હા, ભયા ગોડા આમ ગોડા ને
અરે યાર, ભજીયાનું કેન લાયા તા ઘરથી?
હરખો બેસજે તને.
ગોડા લઈને ના નાશો.
ભજીયાનું નતું કીધું
પણ ભજીયા તને જગુભા તમે કઈ ના બસ.
અરે ભાઈ કીધું આવા ગોડા લઈને ના આવશો હવે તમે મારી ઘેર.
કાકાએ? તો કાકાએ.
આ રીતે અડધી રાતે મારી કમર તોડ નાખી.
પણ ભૂડો, હું શું કરું? આ તો ના છૂટકે મારે લાવવો પડ્યો, હંગાત થઈ ગયો.
આવો ગોડો છોકરો લઈને અવાય?
એટલે પણ હવે
અરે ભયા
અરે
રે ભયા, બેહો બેહો.
લાઈને તું તું છોડ દે મને આજે.
અરે ભાઈ બેહો. અરે રવા દો રવા દો, અરે રવા દો રવા દો.
ના ના, તું
અરે યાર કાકા, ભજીયા લાવો ને યાર.
જો પાસ પાછો યાર યાર કે છે મને, યાર કે બાપા ના ગોળો પે એને ભાજી નાખું આજે, તું છોડ દે.
અરે લા, અરે લાવો ભાઈ, બચ્ચું બેસ તું છોકરા. અરે ચો ગોડા બનો હો તમે? ના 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 ના, એક કામ કરો, આ રીતે અધરી રાતે ના ના હાય ચોય લે.
હા
તમે એક કામ કરો, અત્યાર ના અત્યારે તમે નીકળો.
હા, એટલે પણ ભૂડો અત્યારે છે અમને હું
ના આ અરે મારી કમરની મારો મકોડો તોડી નાખ્યો.
તો ભૂડો એમને અત્યારે હું અડધી રાતે ચો જઈને?
ના તમે આયા હો ને એ ના એ રસ્તે હેડાઈ જાઓ પાછા.
એટલે પણ ભૂડો હું
ના હેડો.
કાકા.
માનતો નહીં.
એ ભયા.
તો નહીં, તારા લીધે મારે અડધી રાત અડધી રાતે
તું ભયા લે લે લે.
કાકા ભજીયા
અડધી રાતે ઘેર જવાનું મારે. હા, અડધી રાતે ઘેર જો.
ભજીયા ભજીયા
અરે ભાઈ, અરે ભાઈ, તમે એક કામ કરો.
હા, એમ નહીં, પણ મારી વાત સાંભળો બે.
ના ના, તમે બેહો બેહો, પેલા બેહો. હોભરો મારી વાત, તમે હોભરો ને.
હા,
આવા ગોડા લઈને કોઈના ઘેર જવાય?
એમ નહીં, એટલે હવે એના લીધે મારે તારા તારા વિશ્વાસી હું આવ્યો ઘેર.
હા, અરે આ ભાઈ તું જો જો.
જો,
અરે ભાઈ, એક કામ કરો ને, આ તમે લ્યો લ્યો લ્યો, લે હેડો.
હા, લે પણ લે
ના ના, હેડે જ જાઓ, ના હેડે જ જાઓ, ના આવું આવશો જ નહીં હવે.
લે પણ હા, સારું, હવે તારો જગુબા તમારો મારો સંબંધ પતી ગયો.
આવી જાઓ, હેડો, હવે આવતા બાવતા નહીં. હા, ના, અરે અરે, કશો વાંધો નહીં, આવતા જ આવા ગોડાઓ લે,
ભમાઈ નાખું, ભમાઈ નાખું.
હવે તું હેડ હવે શાંતિ. તારા લીધે મારા લાખ રૂપિયાનો સંબંધ બગડ્યો.
આવા ગોડા લઈને આવતા
ના કહેતા તો ભમાઈ નાખું.
હા, લાખ રૂપિયાનો મારો સંબંધ બગાડી કાઢ્યો ત્યાં એક
નહીં ભાઈ.
ઓ લા ચતુરભાઈ આવો.
મિનિટમાં. ઓહો હો હો હો.
અલે આ ચારે આ ચારે નેહરી જાઓ અલ્યા તમે.
આ બુડા આયા તા, પણ હવે જવા દે, શું કરીએ યાર, આ છોકરાના લીધે મારે તો લાખ રૂપિયાનો સંબંધ બગડ્યો.
હા અલ્યા ટેણિયા, ઓહો, છોકરાને લઈને અલ્યા હમો રે હમો.
એ બસ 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 બસ, શાંતિ, ઊભો.
એ જગાએ તમને ના પાડી.
લે, આ બુડા આણે સહેજ મસ્તી કરી. હવે આ અમારે છે ને થોડુંક એવું છે મગજ થોડું.
ના ના, વાત સાચી.
હવે પેલા એને સહેજ મજાક મસ્તી કરી તો પેલા ચડી ગીરી કે મને લે ના ના, હવે મારે ના, હવે એના
લે હેડો, જગલાની પથારી ફેરવી નાખું યાર. તમે રાતે જવા દેવાતા છે યાર. ના, અરે હેડો, ના ના, એ હેડો છોકરા.
મારે એના ઘેર જવું જ નહીં.
અલ્યા જગલાની પથારી ફેરવી નાખું. જગલો સમજાઈ ગયું એને.
લે ભૂરા, શાંતિ શાંતિ, મારે હવે એના ખાટલા ઉપર બેહવું જ નહીં.
અરે ના, અરે ખાટલો ડારું, ખાટલો બેહો, ખાટલે બેહો. અરે ના, અરે જગલાની તો હું પથારી ફેરવી નાખું, બેહો તમે.
મારે અબી યાર ઝઘડો થયો પાછા તમે.
અરે જગલો જગલો તો મોટો કઈ ખાસ સાહેબ છે. હજુ તમે આ દીવાન ઓળખતા નહીં.
હા કાકા.
એ જગલા, અલે તું આ તારા બધા શરમ આવે છે ને?
હા, લે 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 જુલા જુલા ભાઈ, એવું નહીં, એવું નહીં ભાઈ.
શરમ આવે છે? શરમ આવે છે તને?
આ એના છોકરા ગોડાએ તો મારી
એટલે ગોડો છોકરો છે કઈ એ ચતુરભાઈ ગોડા છે યાર, વાત કરો છો તો.
લે
મારે વર્ષે કોણ મંડ્યા છે લ્યા?
તમને ખબર પડે અડધી રાતે
લે ભાઈ, એના
હા,
મહેમાન ના ઘેર કાઢી મેલો યાર તું જગા.
છોકરાએ તો પણ મારી તો પત્તર, અરે પણ એના છોકરાએ તો મને
ઓ ચતુરભાઈ,
ઓહ, કેવું અત્યારે તે બાજુ ભૂલો, અત્યારે તો જાવ પાવડો લે.
બોલ ના. અત્યારે હું ભાઈ અહીંયા જ આ ખેતરમાં જતો હતો ને
એ લાલભા,
ભાઈ આવી ગયા.
લે ભૂલો જવા
એટલે પણ મારા મહેમાન ના લીધે આવું પડ્યું યાર. આ જગલી આવડી છે અને પાછી મહેમાનને રાતે કાઢી મેલો, શરમ આવી જોવા તને?
લે ભાઈ લાલભા, તમને ખબર હે?
એટલે શું ખબર હ વળી ભમાવ.
અરે તું તમે જાણો હો.
એટલે કોઈને ભમાવું નહીં અને આ વધારે પડતું તો આનું જ કંઈક લાગે છે મારા ભાઈ. આ ઓને જ ઊભું કર્યું લાગે છે.
અલે યાર મારો કોઈ વાંક નહીં યાર લાલભા, તમે યાર ખોટી વાત ના કરશો.
હા, તમે નહીં ઊભું કર્યું તો ઢીબા હેડ.
લે
હા, ઘેર જતો ભાઈ હું તો તાર જતો ઘેર, હું બધું સમજાઈને
અલે યાર દારૂડિયો હાવ. અલે યાર
ઉતર ના ભૂરા, નેચે ઉતર.
બધા દઉં, ઓળીને હું જા, તું તાર શાંતિ જા.
ભાઈ.
બોલો ભાઈ, વાતનું છે શું ભાઈ?
અલ્યા લાલભાઈ, આમાં એવું છે, એના છોકરાએ મને મેલીને મૂકી તો મારો તો મકોડો ખહેડી નાખ્યો પૂરો.
મકોડો ખસી ગયો યાર, એવું તો ના ચાલે.
તો પછી ઓ
એટલે પણ ભૂરો છોકરાને લીધે મને અડધી રાતે કે ઘેર જતો રહે એટલે એટલે એમને એમને આટલો અમારા બેની ભાઈબંધી ચેવી હતી.
તો કાઢી જ મેલું ને ભાઈ. અરે ભાઈબંધી, આવા ગોડા છોકરા લઈને આવવાનું, અડધી રાતે રાખવાનું
હે એટલે બસ.
પણ જગુભાઈ યાર, એ તમારી વાત સાચી છે, તમારે યાર રાતના પોર તો ના જ કઢાય યાર.
હે
તો ગોડો આખી રાત ના હુવા દે મન.
અને તમારે ચતુરભાઈ આવા સટકેલો લઈને હારે ના આવવું જોઈએ યાર.
હવે છોકરો ચો એકલો કોની કન મેલીને આવું, એટલે મારે લાવવું પડે.
અરે તો અડોશ પડોશમાં તમારે ઘેર મેલીને આવવાનું.
કેમ કે આ છે ને ચોય હરખો રહેતો નહીં, મારે તો ઘેરે ઉપાધિ.
હારું, હું શું કહું જગુભાઈ, જે થઈ ગયું એ થઈ ગયું.
હા બોલો બોલો. હા
અત્યારે રાતને મહેમાન આટલી મોડા રાતે જાય નહીં ચોય, બરોબર?
હા હા બોલો બોલો.
એટલે એ આજની રાત ઊંઘી જાવ શાંતિથી, માથાકૂટ કરશો ને, બધા ઊંઘી ગયા છે અને ખોટું પડે આ બધું,
કાકા
તો તમે કહો.
બરોબર? એટલે આ છોકરાને મહી લઈ જઈને ઉઘાડી
ભમાઈ નાખું,
બુરા આમ
દો અને
હા
ને
ભમાઈ નાખું,
આ એના બાપાને ઉઘાડી દો મહી.
હેડો તા ચતુરભાઈ, હેડો એ હેડો, ટેણિયા લઈ લો, હેડો.
શું કીધું? શાંતિ એમને ઉઘાડી દો હવામાં.
વાત સાંભળ મારી, ભમાવા વાળી નકર
ભમાઈ નાખું.
એટલે આ મને ચમ
એક લાખ.
એ બુડો,
માનતું નહીં યાર?
હે
લો લો લે હેડો, ઊંઘો ઊંઘો, લે
યાર ભાઈ, લઈ જાઓ મહી, ઉઘાડી દો.
જો
હેડો, ઊંઘવાનું કરીએ, હેડો
કાકા ઊંઘ આવી છે.
મારી વાત,
લે હેડો લે હેડો. હા હા બોલો.
ઊંઘાઈ છે વાર તાર લીધે બધો
ખાટલો અને ઢાળ્યો એટલે આને હુડાઈ દઉં,
હા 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 હેડો,
લમણો લેવાનો મોટો ને.
બરાબર?
હા હા હેડો, હા હેડો.
કેમ કે નકર આ આખી રાત આપણને હુવા નહીં દે.
અરે આ ના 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 ના
હા ભાઈ, આને
એટલે તને
હેડો, લઈ લો લઈ લો લઈ લો, લે હેડો હેડો.
પેલા લઈને ઊંઘી જાવ શાંતિથી હો.
ખાટલો અને ઢાળિયાળો એટલે
હા, અને હવે
ના ના
હુડાઈ જ દઉં.
પછી જોઈ વિચારીને હારજો રાતે.
ના ના, ઊંઘાડી દો. હા આવો.
હા, કેમ કે આ નકર આખી રાત આરો હુવા નહીં દે.
ના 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 ના, ઊંઘાડી જ દો એમને, ખાટલા ઊંઘાડી દો, હેડો.
અલા કાકા ભજીયા.
એટલે ઊંઘી જજો શાંતિ હો, હવે કઈ માથાકૂટ કરતા નહીં.
એ એ હા લાલ, એ હા લાલભા, એ હારું હારું.
હા હો, હા હા.
હા.